અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં બોગસ આયુષ્યમાન કાર્ડ બનાવી સરકારને ચૂનો ચોપડવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ખ્યાતિકાંડના આરોપી કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતે અન્ય આઠ લોકો સાથે મળી આ કૌભાંડ આચર્યું હોવાનો ખુલાસો થયો છે, જેમાં લાખો રૂપિયાની સારવારનો ખોટી રીતે લાભ લેવા માત્ર પંદરસો રૂપિયામાં બોગસ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ બનાવવામાં આવતા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. ત્યારે સમગ્ર મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે છ આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. રાજ્યમાં આઈએએસ અને આઈપીએસ અધિકારીઓની બદલી બાદ હવે તાલુકા વિકાસ અધિકારીઓની બદલીઓનો ગંજીપો ચીપવામાં આવ્યો છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા ગુજરાત વિકાસ સેવા વર્ગ બે તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા છવ્વીસ અધિકારીઓની તાત્કાલિક અસરથી બદલીઓ કરવામાં આવી છે. જે અધિકારી મદદનીશ મતદાર નોંધણી અધિકારી તરીકે ફરજ બજાવે છે તેવા તમામ અધિકારીઓના કિસ્સામાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા બે હજાર પચીસની કામગીરી અંતર્ગત હક દાવા અને વાંધા અરજીઓનો નિકાલ કર્યા બાદ આ અધિકારીઓને તેમના નિયંત્રણ અધિકારીએ ફરજ મુક્ત કરવાના રહેશે. ભાવનગર નજીક ત્રાપજ પાસે હાઈવે પર આજે વહેલી સવારે ગોઝારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં હાઈવે પર એક ડમ્પરમાં ખામી સર્જાતા ડ્રાઈવરે રોડની સાઈડમાં ઊભું કર્યું હતું. તે દરમિયાન સુરતથી રાજુલા જઈ રહેલી ખાનગી ટ્રાવેલની બસ ડમ્પરની પાછળ ધડાકાભેર અથડાતા ભાઈ બહેન સહિત છ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે વીસ કરતાં વધુ લોકોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ખાનગી ટ્રાવેલ્સ બસનો એક બાજુનો અડધો ભાગ ચીરાઈ ગયો હતો. ત્યારે આ ઘટનાને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી દુઃખ વ્યક્ત કર્યું હતું.